નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે તમે સ્વયં એક શુદ્ધ ચેતના જ છો, તમારા સિવાય બીજું કોઈ જ નથી. તમે એટલા બધા શુદ્ધ છો કે જાણે નિર્લેપ આકાશ, એમાં ક્યાંય વાદળે નથી, ક્યાંય તરંગે નથી, કશું જ નથી. શુદ્ધ આકાશ સ્વયં તમે પોતે જ છો. તો તમારી કોઈ જ્ઞાતિ નથી, એટલે કે તમે હિન્દુ પણ નથી, તમે મુસ્લિમ પણ નથી, તમે શીખ પણ નથી કે તમે ઈસાઈ પણ નથી. તો તમે બ્રાહ્મણ નથી, તમે ક્ષત્રિય નથી, તમે વૈશ્ય નથી કે તમે શૂદ્ર પણ નથી. તો નથી, તમે એક તમે એક પરમ ચેતના છો. જે ચેતના પૂરા અસ્તિત્વમાં રમી રહી છે એ જ ચેતના દરેક પશુ, પંખી, પ્રાણી, જાનવર, મનુષ્ય કે વનસ્પતિની અંદર પણ રમી રહી છે. એ જ ચેતના સૂર્ય, ચંદ્ર, તારા, ગ્રહોમાં પણ રમી રહી છે અને એ જ ચેતના બ્રહ્મા, વિષ્ણુ અને મહેશમાં પણ રમી રહી છે. અને એટલે જ ચેતના વિરાટ છે, ચેતના અસીમ છે, ચેતના અવિનાશી છે અને ચેતના એ જ બ્રહ્મ છે. તો એ બ્રહ્મ ઉર્જા એ જ પૂરા બ્રહ્માંડની અંદર જેટલા પણ જીવ છે તે બધાયને ચલાવી રહી છે. તો જેમ ગાડીમાં વિદ્યુતની જરૂર પડે છે, કારણ કે વિદ્યુત શક્તિ વગર કોઈ પણ યંત્ર સક્રિય થઈ શકતું નથી, એવી જ રીતે ચેતનાની વિદ્યુતની ઉર્જા વિના આ શરીર પણ સક્રિય થઈ શકતું નથી. કેમ કે આ શરીર પણ એક યંત્ર જ છે, તો તેને ચલાવવા માટે બીજાની જરૂર પડે છે, ઉર્જાની જરૂર પડે છે. અને આજે આપણે ગાડીઓ દોડાવી રહ્યા છીએ, એ ગાડીઓની શોધ પણ શરીરરૂપી યંત્રથી જ થયેલી છે. એટલે જ યંત્રને પણ ખોરાક જોઈએ છે અને શરીરને પણ ખોરાક જોઈએ છે. તો ચેતના શરીરમાં રમી રહી છે, છતાં ચેતના એ શરીર નથી. જેમ વિદ્યુત ગાડીને ચલાવી રહી છે, પરંતુ વિદ્યુત શક્તિ તે ગાડી નથી. તો શરીરનો કોઈ પણ અવયવ ભાગી જવાથી કે તૂટી જવાથી કે કપાઈ જવાથી ચેતના તૂટી જતી નથી. અને ચેતના શરીરને ભૂખ, તરસ અને તડકો, થાક લાગે છે, શરીરનું પરિવર્તન કરે છે, પરંતુ ચેતનાને કંઈ જ થતું નથી, કેમ કે ચેતના સ્વયં અપરિવર્તનશીલ છે. તો જેમ આપણે જોઈએ છીએ કે તમે જ્યારે પિક્ચર જો જોતા હોવ છો ત્યારે પહેલાં તો સિનેમા ઘરમાં એક શુદ્ધ પડદો જ તમને દેખાય છે અને જ્યારે પણ તે પડદા ઉપર પિક્ચરનો પ્રકાશ પાડવામાં આવે છે, પિક્ચરનું દ્રશ્ય પાડવામાં આવે છે, ત્યારે તમે જુઓ તે પિક્ચરમાં મોટા મોટા બંગલા, મોટા શહેરો, મોટા જંગલો, મોટા બજારો, મોટા રસ્તાઓ બતાવવામાં આવે છે. હાથી, ઘોડા અને રાઇફલો બતાવવામાં આવે છે. ખૂન ખરાબાના દ્રશ્ય બતાવવામાં આવે છે. લોહીની છેરો ઉડતા દ્રશ્ય બતાવવામાં આવે છે. પાણીની નદીઓ અને સાગર બતાવવામાં આવે છે. અગ્નિના દ્રશ્ય બતાવવામાં આવે છે. આકાશમાંથી પડતા વરસાદના દ્રશ્ય બતાવવામાં આવે છે. આંધી અને તુફાન પણ બતાવવામાં આવે છે. તો આપણે જોઈએ કે ફિલ્મમાં કેટલું જ આપણને બતાવે છે, ખૂન ખરાબા, હા ના, ઈધર તીધર, વરસાદ, જંગલ, પહાડ, ડુંગર, ઘોડા દોડતા હોય છે, ગાડીઓ દોડતી હોય છે, રેલવે ગાડીઓ દોડતી હોય છે. તો અનેક કરુણ પ્રસંગ પણ બતાવવામાં આવે છે. તો જેમ પિક્ચરમાં રહેલો અગ્નિ પિક્ચરના જે પડદો છે એ પડદાને બાળી શકતો નથી, પિક્ચરમાં વહેતું પાણી પડદાને પલાળી શકતું નથી, પિક્ચરમાં વહેતું લોહી, લોહીના ડાઘા પડદા ઉપર પડતા નથી, પિક્ચરમાં રહેલા હથિયાર પડદાને ચીરી શકતા નથી, પિક્ચરમાં રહેલ આંધી તુફાન પડદાને ફાડી શકતા નથી, પિક્ચરમાં છોડેલી રાઇફલની ગોળી પડદાને વીંધી શકતી નથી અને પિક્ચરમાં દેખાતા બંગલામાં રહી શકાતું નથી. તો આ બધું જ આપણને એક પડદા ઉપર જોવા મળે છે અને જ્યારે પિક્ચર ચાલુ હોય છે ત્યારે પડદા ઉપર આવરણ આવી જાય છે, તેથી પડદો દેખાતો નથી. પરંતુ જ્યારે પિક્ચર પૂરું થાય છે ત્યારે છેલ્લે તે શુદ્ધ પડદો જ રહે છે. એવી જ રીતે તમે સ્વયં ચેતનારૂપી શુદ્ધ પડદો જ છો અને તે પડદા ઉપર આ જીવનનું પિક્ચર ચાલી રહ્યું છે. એટલે જ તમારે અને તમારા જન્મથી મૃત્યુ સુધીના કોઈ પણ પ્રકારના કર્મ હોય તેને અને તમારે કંઈ જ લેવા દેવા નથી, પરંતુ આપણી બેહોશીના કારણે જ આપણને જેમ પિક્ચર સત્ય લાગે છે એવી જ રીતે આ જીવનનું પિક્ચર સત્ય લાગી રહ્યું છે અને તેના કારણે જ આપણે કર્મબંધન ભોગવવું પડે છે. તો હવે આપણે જે કરીએ છીએ, આપણે સારું કર્મ કરીએ કે ખોટું કર્મ કરીએ, પણ આપણે જે હું કર્યું, મેં કર્યું, હું કરું છું, મારો અહંકાર અને અહંકાર જ કરાવે છે. મન કોઈ પણ કાર્ય મન અને અહંકાર બંને જ કરાવે છે. તો તમે જો આપણે મન અને અહંકારથી કોઈ પણ કાર્ય કરવાનું બંધ કરી દઈએ, સ્વયં હૃદયથી જ કરીએ, અને જે હું કર્યું, હું એ જ અજ્ઞાનતા છે, હું એ જ દુઃખ છે અને હું એ જ બંધન છે. તો આમાંથી આપણે નીકળી ગઈએ અને આપણે જે કાર્ય કર્યું તો માની લે કે ભાઈ મારું નિમિત્ત હતું. કૃષ્ણએ અર્જુનને કુરુક્ષેત્રમાં એ જ કહ્યું છે કે હડ હે અર્જુન, તારે કોઈને મારવાના નથી, ફક્ત તું નિમિત્ત જ છે. તો એ રીતે પણ જો આપણે નિમિત્ત બની ગઈએ, કોઈ પણ કાર્યમાં આપણે નિમિત્ત બની ગઈએ, તો ભલે આપણી ચેતના પર અસંખ્ય પ્રકારના વાદળો આવશે, અસંખ્ય પ્રકારના પિક્ચરો આવશે, પણ જેમ પિક્ચર પૂરું થઈ જતાં પિક્ચરનો પડદો શુદ્ધ થઈ જાય છે, તેમ આપણું કર્મ કર્મ તો પાંચ જ્ઞાનેન્દ્રિયો અને પાંચ કર્મેન્દ્રિયોને કરવાનું છે. આપણે તો કોઈ કર્મ કરતા જ નથી, પણ છતાં એને આપણે આપણા માથે લઈ લઈએ છીએ. આપણે ધારો કે એક સરોવરમાં આપણે ડૂબકી મારી, ડૂબકી મારી એટલે આપણે ચાર પાંચ ફૂટ ઊંડા પાણીમાં જતા રહીએ છીએ, તો આપણા માથા પર પાંચ ફૂટ પાણી ચડી જાય છે. એમ છતાં આપણને પાણીનો ભાર લાગતો નથી. પરંતુ એ જ પાણી આપણે એક માટલામાં ભરીને જો માથે ઉપાડીને ઘરે આવતા હોય તો આપણને થાક લાગે છે, આપણને એ પાણીનો ભાર લાગે છે. કારણ શું કે એ પાણી મારું પાણી થઈ ગયું. તો અહીંયા એ જ તકલીફ છે. તમે shudh chetna જ છો, પણ જ્યાં મારાપણું આવી ગયું, હું પણ આવી ગયું, એ જ કર્મ બંધન છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.